અહીંયા મારા ખ્યાલથી હવે આપણે મિયાવાકીની પણ વાત કરી લેવી જોઈએ, કેમ કે જે પદ્ધતિ અહીંયા દેખાય છે એ પદ્ધતિ મિયાવાકી પદ્ધતિ છે એવું ચોખ્ખું દેખાઈ રહ્યું છે. મિયાવાકી એટલે શું એની વાત આપણે ચોક્કસથી કરી લઈએ દોસ્તો. મિયાવાકી એ એક એવા વૈજ્ઞાનિકનું નામ છે જે જાપાનીઝ હતા, જેમણે એવા પ્રયોગો કર્યા કે જેનાથી એ લોકો જેનાથી એમણે એવું કર્યું કે કેવી રીતે બહુ ઝડપથી જંગલ ઊભા કરી શકાય, બહુ ઝડપથી ઝાડનો ગ્રોથ આપી શકાય. સામાન્ય રીતે આપણે જ્યારે જોઈએ છે વૃક્ષારોપણ થતું હોય છે ત્યારે એવું હોય છે કે આપણે લોકો અમુક ફૂટના અંતરે ઝાડ વાવતા હોય છે, દસ ફૂટના અંતરે, પાંચ ફૂટના અંતરે. અને એના માટે એવું આપણે વિચારીએ છીએ કે જો બહુ નજીક નજીક ઝાડ હશે તો એ એવું બનશે કે એકબીજાનું જે પોષણ છે એ ખાઈ જશે અને પોષણ ખાઈ જવાને કારણે એનો ગ્રોથ છે તે બરાબર નહીં થાય. અને એવા શકને કારણે આપણે લોકો એવું કરીએ છીએ કે એને અલગ અલગ આપણે ઝાડ રોપીએ છીએ અને પરંપરાથી આ ચાલ્યું આવ્યું છે. કેમ કે આપણે ખેતીમાં પણ એ જોયું છે કે જે ખેતીના આપણે રોપીએ છીએ છોડવાઓ એ પણ આપણે એક અંતરે, ચોક્કસ અંતરે રોપીએ છીએ. તો ઓ અહીંયા માછલી પણ છે, અહીંયા બિચારી માછલી આવી ગઈ છે ક્યાંયથી. તો એમને હવે કદાચ અહીંયા પાણીનો સપ્લાય મળે એવી આશા રાખીને તો આમાં પડી પડી મરી જશે. હમ તો એ જે છે, જે ઝાડને જે રોપવાની પદ્ધતિ છે એ રોપવાની પદ્ધતિની અંદર આ ફરક છે. શું ફરક છે? તો કે તમે અહીંયા જોઈ શકશો કે જેમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આ વિશ્વનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ છે. તો અહીંયા તમે જોઈ શકશો કે કેવી રીતે એકદમ નજીક નજીક ઝાડ રોપવામાં આવ્યા છે. તમે જોઈ શકશો ઘણા બધા અત્યારે જે એવા લોકો છે કે જેમની પાસે પોતાના ફાર્મ હાઉસ છે, જેમની પાસે પોતાની જમીન છે, ફાજલ જમીન છે અને જ્યાં એ લોકો જંગલ ઊભું કરવા માગે છે, એ બધા લોકો હવે આ પદ્ધતિ તરફ વળ્યા છે. ભુજની અંદર જે વૃક્ષારોપણ ચાલી રહ્યું છે, જે સદભાવના વૃદ્ધાશ્રમ કરી રહ્યું છે, એ લોકો પણ અલગથી આવા મિયાવાકી ફોરેસ્ટ ઊભું કરવાનું કાર્ય પણ કરી રહ્યા છે. કોઈને ગાઈડન્સ જોતું હોય કે કોઈને શીખવું હોય કે કેવી રીતના એ થઈ શકે તો એ લોકો એવી રીતે પણ ગાઈડ કરી અને ફોરેસ્ટ બનાવી આપતા હોય છે. કચ્છમાં પણ એમણે એક બે એવા મિયાવાકી ફોરેસ્ટ ઊભા કર્યા છે. પણ ભુજના ભુજિયા ઉપર આ મિયાવાકી ફોરેસ્ટ હશે અને તે પણ વિશ્વનું સૌથી મોટું મિયાવાકી ફોરેસ્ટ હશે એ વાતની ખબર નહોતી અને એ વાતની આજે ખબર પડી છે. તો દોસ્તો, અત્યારે આપણે એ મિયાવાકી ફોરેસ્ટ જોઈ રહ્યા છીએ કે જેમાં બહુ નજીક નજીક એવા ઝાડ રોપવામાં આવે છે જે એકબીજાના ગ્રોથમાં મદદ કરે છે. તો એ કારણે બહુ જ ફટાફટ આ ઝાડનો ગ્રોથ થાય છે બધાનો એકી સાથે, અને એ કારણે જે જંગલ ઊભું થતાં દસ પંદર વર્ષ લાગે એ જંગલ અમુક જ વર્ષોમાં ઊભું થઈ જાય છે, જેની તમે ખાતરી અહીંયા જોઈ શકો છો. આ એનો ટેસ્ટ છે, આ મિયાવાકી પદ્ધતિનો ટેસ્ટ છે કે જે એવું કહે છે કે ભાઈ જો આવી રીતના વૃક્ષારોપણ કરવામાં આવે તો બહુ જ ફટાફટ, બહુ જ જલ્દીથી વૃક્ષો ઉગી જાય છે. તમને ખ્યાલ હશે કે ભુજિયાની અંદર પહેલાં જે પ્લાન્ટ્સ હતા એ બાવળિયા હતા, એના સિવાય બીજું ખાસ અહીંયા કને ઉગતું નહોતું. પણ આ મિયાવાકી પદ્ધતિથી જે અહીંયા ઝાડ મૂકવામાં આવ્યા છે એ તમે કલ્પના ના કરી શકો એ રીતે અત્યારે એણે ભુજિયાને હરુભરો કરી દીધો છે. અને ભુજિયાની જમીન આટલી ઉપજાઉ હશે અને આટલા સરસ ઝાડ અહીંયા અલગ અલગ ઉગી શકતા હશે એ પણ આપણે જોઈ શકીએ છીએ. તો ખૂબ સરસ રીતે મિયાવાકી પદ્ધતિથી અહીંયા કને ફોરેસ્ટ ઊભું કરવામાં આવ્યું છે. આપણે સૌએ આ ફોરેસ્ટની ચોક્કસથી મુલાકાત લેવી જોઈએ. સ્કૂલના બાળકોએ અને મોટેરાઓએ બધા અહીંયા કને આવવાની જરૂર છે અને અંદર અંદરના રસ્તે નીકળવાની જરૂર છે. આ એક એવો એક્સપિરિયન્સ છે કે કદાચ તમે ક્યાંય બારે જઈને ટ્રેકિંગ કર્યું હોય અને તમને જે ફિલિંગ આવે એ ફિલિંગ તમને ચોક્કસથી આવશે એની હું તમને ખાતરી આપું છું. કેમ કે ટ્રેકિંગ જેવા જ ટ્રેક અહીંયા છે, ઊંચું નીચું છે, ક્યાંક બાંધેલું છે, ક્યાંક કેડીઓ છે, તો એમાં તમે નીકળી જઈ શકો છો અને એમાં તમે જોઈ શકો છો કે કેવી રીતે પ્રકૃતિ અહીંયા સોળે કલા કળાએ ખીલે છે. દોસ્તો, આપણે અડધે પહોંચ્યા છીએ, કદાચ ઉપર સુધી પહોંચીએ કે કેમ એ ખબર નથી, પૂછી જોઈએ. અહીંયા મીનવેલ બોર્ડ આવી ગયું છે મિયાવાકી ફોરેસ્ટનું, વર્લ્ડ્સ બિગેસ્ટ મિયાવાકી ફોરેસ્ટ. તો આ જોઈ શકો છો તમે કે કેવું સરસ મિયાવાકી ફોરેસ્ટ. ક્યાંથી જવાય છે સનસેટ પોઈન્ટ ઉપર?
वो मैप देख के जाना पड़ता है।
मैप देख के जाना पड़ता है। ये जाएगा, ये ये जाना चाहिए, वैसे दिशा ये है।
ये नहीं, वहाँ पे मैप है, देखो वो मैप ही है।
हाँ, लेकिन किसी मैप में सनसेट पॉइंट नहीं लिखा है, किसी मैप पे।
वो दिखा है ना, उसमें लिखा हुआ है।
उसमें लिखा है सनसेट पॉइंट।
हाँ, सनसेट पॉइंट लिखा हुआ है।
हम्म, देखते हैं। अभी तो बाहर निकलना भी मुश्किल हो गया है। <laughs> बोल बोले
बुलबुले, एक मिनट,
बाहर तो निकलना पड़ेगा, अभी टाइम हो गया है।
वो जगह जगह पे लिखा हुआ है।
नहीं, ये मैप तो हर जगह पे है, लेकिन
देखो वो वाला,
ये सूर्यस्थली लिखा हुआ है,
वो कॉर्नर देखो, ये वाला कॉर्नर।
ठीक। नहीं, वो सही बात है, वो है, लेकिन अभी हम कहाँ हैं और वहां पहुंचने के लिए कौन सा रास्ता लेना होगा?
हाँ, ये देखो, आप यहाँ पे, आप यहाँ पे हो अभी।
अच्छा,
ये वाला है ना, ये देखो ये वाला निशान, you are here, ये जहाँ पे, वहाँ पे आप हो।
हाँ हाँ हाँ, वो सही है, हाँ वो सही है।
अभी देखो ये चार, यहाँ पे एक चार नंबर का आएगा, यहाँ से जाओगे तो ये चार नंबर का दिखाएगा आपको।
अच्छा अच्छा, तो वापस आना पड़ेगा, नहीं तो वापस नहीं जा पाएंगे।
वहाँ से सीधा जाओगे तो वहाँ से, हाँ हाँ, इसी से ही जाना पड़ेगा आपको।
<laughs> हाँ, तो वापस आना पड़ेगा क्योंकि टाइम खत्म हो गया है मेरा।
ठीक है,
आप इस ओर से आए?
हाँ इस साइड से है हम लोग।
इस इस साइड से मेन गेट आ रहा है, इस साइड से मेन गेट आ रहा है।
हाँ हाँ, हम लोग इस साइड से आए। हाँ, हम लोग ऊपर जाके ही आए हैं अभी।
अच्छा, ऊपर जाके आया, तो आप उतर रहे हैं अभी।
हाँ हाँ,
अच्छा अच्छा, ठीक है, दूसरी बार आना पड़ेगा।
ठीक है,
<laughs> thank you बेटा।
No problem.
તો કદાચ આજે આપણે પ્રોજેક્ટ પડતો મૂકવો પડશે, કાલે કોઈ જાણકાર સાથે આવીને સૂર્યોદય પાસે પહોંચવાનું કામ કરવું પડશે. તો આજે તો મિયાવાકી ફોરેસ્ટ અને આપણે જે કુંડ છે એ કુંડ જોવાનું કામ કર્યું. એના ઉપરાંત સ્મૃતિવનની એક અંદરથી એક મુલાકાત લીધી. हाँ, मेरे हिसाब से जा सकते हैं। <laughs>
वो क्या है, झाड़ा रोड है ना, वो पकड़ के जाएगा तो सीधे जाएगा।
हाँ, नहीं वो रोड आगे मतलब बंद हो जाता है, इसलिए मुझे नहीं दिखा।
नहीं नहीं, वो झाड़ा सा बड़ा वाला रोड है ना, ऐसा टाइप का, इसको पकड़ के जाएगा तो ऊपर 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 जाता है ये।
अच्छा
बहुत किलोमीटर है।
अच्छा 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 अच्छा। मैंने इनको बोला कि भाई साइकिल से जाने दो, लेकिन वो बोल रहे हैं साइकिल से नहीं जा सकते आप। अगर साइकिल से जाए तो थोड़ा सही रहता है, लेकिन नेचुरली अगर सब लोग साइकिल से आएंगे तो फिर चलेंगे कैसे, ये भी है ना।
मगर बहुत लंबा है, बहुत बोले
हाँ, तो साइकिल से अगर दे दे परमिशन तो अच्छा होता। તો દોસ્તો, આ વિડીયો જરૂરથી શેર કરજો, બધાને જરૂરથી સ્મૃતિવનની અંદરની મુલાકાત અપાવજો. અને ખાસ તો મિયાવાકી ફોરેસ્ટની જે આપણે વાત કરીએ, મિયાવાકી ફોરેસ્ટ
एक्चुअली क्या है, वो लंबा पड़ता है बोल के अपन शॉर्ट रोड में आया, मालूम नहीं है अभी।
<laughs>
अभी इधर ऐसे।
अभी मैं तो ये पकड़ता हूँ, ये नीचे उतर रहा है तो कहीं भी पहुंच जाएंगे इससे। <laughs> ठीक है सर जी, गुड डे। તો આ કેડી કદાચ સીધી સીધી નીચે ઉતરે છે એવું લાગે છે, તો જોઈએ કેટલે પહોંચીએ છીએ. પણ આજે દોસ્તો ખરેખર ખૂબ મજા આવી સ્મૃતિવનના, ખાસ તો મિયાવાકી જંગલમાં ખૂબ મજા આવી. અને મિયાવાકી જંગલ માટે ખરેખર જે લોકોએ પણ આ કામ કર્યું છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન આપવાનું થાય. જે રીતે એમણે આ જગ્યાને બહુ ઓછા સમયમાં એક અલગ અલગ પ્રકારના વૃક્ષોથી ભરી દીધી છે, એ માટે એમને ખાસ ખાસ અભિનંદન આપવાના થાય. દોસ્તો, અત્યારે આપણે પહોંચ્યા છીએ સોલાર પ્લાન્ટ પાસે. ના, સોલાર પ્લાન્ટ નથી, પાર્કિંગ પાસે પહોંચી ગયા છીએ. તો બહુ ઝડપથી આપણે અહીંયાથી પાછા પહોંચી શકશું એવી આશા છે. તો આ જે મિયાવાકી ફોરેસ્ટની એન્ટ્રી હતી એ એન્ટ્રી પાસે આપણે પહોંચ્યા છીએ અને અહીંયાના ગવર્નર પણ આપણી સાથે છે, જે સાચા ગવર્નર છે અહીંયાના. રાતોરાત અહીંયા એ લોકો ચોકી કરે છે એક પણ પૈસો લીધા વગર, એ પણ આપણી સાથે આવી ગયા છે. તો આ મિયાવાકી ફોરેસ્ટનું બોર્ડ આપણે જે જોયું તો આવી ગયું છે. તો દોસ્તો, આપણે ફરી પાછા મેઇન ગેટ પર આવી ગયા છીએ અને હવે આપણે ફરી પાછા વિદાય લઈ રહ્યા છીએ. તો સ્મૃતિવનનો આ વિડીયો તમને કેવો લાગ્યો અને સ્મૃતિવનના આ વિડીયોને જરૂરથી શેર કરો, એવા લોકો સાથે શેર કરો કે જે લોકોએ આ સ્મૃતિવન નથી જોયું ને જોવું છે. એવા લોકો સાથે શેર કરો કે જે લોકો દેશ વિદેશમાં છે, તમારા મિત્રો સાથે શેર કરો, પરિવાર સાથે શેર કરો. અને હા, જરૂરથી સ્મૃતિવનની મુલાકાત લો. સ્મૃતિવનની અંદર જે વન બનાવવામાં આવ્યું છે ખૂબ સરસ બનાવવામાં આવ્યું છે. સ્મૃતિવનની અંદર જે વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે ખૂબ સરસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે.
આશા છે કે એનું જે મેન્ટેનન્સ છે એ ખૂબ સારી રીતે થશે. તો દોસ્તો, આ સાથે આ વિડીયો આપણે પૂરો કરીએ છીએ. ભુજના સર્વે લોકોને, કચ્છના સર્વે લોકોને, ગુજરાતના સર્વે લોકોને, ભારતના સર્વે લોકોને સ્મૃતિવનમાંથી મારું ભુજ સર્વોત્તમ પેજ તરફથી નમસ્કાર. Thank you so much.